યુટ્યુબ ફેમિલી, આપણે જવાનું છે આજ દરિયા.
દરિયે
દરિયા જવા માટે નીકળી ગયા છીએ. તો જો આપણે ગાડી લઈ લીધી છે, મુકેશભાઈ ને આપણા ભાવેશભાઈ આપણી આરે છે. આપણે આરે હોય એ જ આપણે ગાડીમાં બેસી ગયા. ભાવેશભાઈ ગાડી હકારવાના છે, મુકેશભાઈ પાછળ બેસવાના છે. સામાન આપણે લઈ લીધો છે, હવે નીકળી દરિયે. તો કન્ટિન્યુ બિના રહેજો.
હિંગ પણ ખાવી, હિંગ પણ લીધી રહ્યો. હિંગ અને ગોંધિયા પણ સાથે બનાવવાનું છે.
હા,
લેમટા મળે તો લેમટા ને શીંગું બે રવો સાથે ખાવાનું છે.
તો અમે
શીંગું તમે ખાઓ તો સી માટે કામમાં આવે.
હા તો હવે આપણે નીકળી જઈએ, બિના રહેજો.
દરિયે
આપણે દરિયાની અંદર તો પોગી ગયા છીએ ને પાણી આવવા માંડ્યું છે, વીળ લાગી ગઈ છે અને મોટી જબર બે સ્ટીમરો પણ જાય છે. તો બહુ મોટી છે, એક વ્હાઈટ દેખાય છે નાનો એવો બંગલો, અને એક બતાય છે થોડીક ઝાંખી ઝાંખી બતાય છે. તો જો આમ દરિયાની અંદર છે પણ તમને નહીં દેખાતી હોય.
હા,
તો જો આ દરિયો છે, ત્યારે પાણી આમને આમ હાયલું આવે છે ને આમાં લાટ બધા માણસો પણ છે, કંઈક ડોહ્યું ને કોડિયું ને એવું કંઈક વીણતા હશે, પણ હું વીણતા હોય આપણને કંઈ ખબર નહીં.
બે છે, એક નહીં બે.
પણ આપણે જો દરિયાના કાંઠે જઈએ ને સામેની સાઈડમાં પિંગલેશ્વર મહાદેવનું મંદિર પણ છે. તો આ પિંગલેશ્વર મહાદેવ છે, તો આ મંદિર પિંગલેશ્વર મહાદેવ ભગવાનનું છે. અને સામેની સાઈડમાં જો શિવલિંગ છે દરિયાની વચમાં, તો બહુ મસ્ત મસ્ત છે.
પેલા પગી જાય ખબર છે,
અહીંયા અહીંયા નહીં જતા નકર પડશે.
એમ કરે
તો જો આ દરિયો છે ને આપણે ગયા હતા એ આ નહીં પણ એની આડી છે એક થાય પણ ત્યાં છે ના આપણે ગયા હતા.
વ્યવહાર છે એટલે
તો અત્યારે આપણે ત્યાં તો નથી જવાનું, પણ આપણે અહીંયા જો આવી ગયા છીએ ને જો આ બધું ધોઈ નાખ્યું, તે પાણી અહીંયા લગન આવી ગયેલું છે જવાળમાં, આ બધું પડી ગયેલું છે.
તોડી નાખવાનું છે.
તો અમે ઊભા એ પણ પડવાની શક્યતા છે, એટલે આગળ થોડું વયું જવાય, નકર આપણે વીડિયો બનાવતા બંધ થઈ જાવ. તો જો આ રીતે છે બધી અત્યારે દરિયાની પરિસ્થિતિ. બાકી તમને બતાવતો રહીશું, બિના રહેજો. દોસ્તો આપણે થોડાક આગળ વીએ, બહુ હાલી ગયા વધારે, અને અત્યાર સુધી લાઈવ ચાલુ હતી મારી, તો લાઈવમાં મને ઓછું બધું આવડે છે. તો જો દરિયો અત્યારે ખાલી છે, હાવ બહુ મસ્ત છે, એટલે હાવ ખાલી છે અત્યારે. પાણી પાણી આવવાનું ચાલુ થઈ ગયું છે, આગળ અડધી કલાકમાં પાણી હતું ને આવી જશે, અડધી કલાકે નહીં થાય, વીસથી પંદર મિનિટમાં પાણી આવી જશે. પણ આપણે મુકાભાઈને જીદ કરી કે જવું છે તો આપણે જઈએ છીએ. આપણી જોડે મુકાભાઈ ને ભાવાભાઈ બે ભાઈ છે ને એક હું છું, તો વાંધો નહીં, આપણે જઈએ પહેલાં અને જોઈ લઈએ આ ગાડી કોની પીડી છે. આપણા ઘરનાની તો નથી, બીજા કોઈકની ગાડી પીડી છે, તો આપણે જઈએ, બિના રહેજો કન્ટિન્યુ, એટલે બતાવીશ તમને. તો દોસ્તો ફાઇનલી દોસ્તો આમાં કાંઈ જોવા મળતું નથી, લેમટો કે નથી કાંઈ વસ્તુ. ભાવાભાઈ અંદર ગયા પણ કાંઈ જોવા ન મળ્યું. તો જોવો આ દરિયો છે ને આપણે ગયા હતા એ ઓલી થઈ પણ અહીંથી અવડી મોટી લાગે છે. તો જોવો સામેની સાઈડમાં બે ત્રણ લોકો છે, ત્રણ જણા ઊભા છે સામેની સાઈડમાં, પણ નહીં દેખાતા હોય. જો આપણા મુકાભાઈ છે, શું કેવું મુકા,
શાંતિથી અમે ઊભા થઈ, કાંઈ મળતું નથી. ઓલે ખેરે પણ આવ્યા હતા, બહુ લમટા મળતા હતા. અત્યારે આ ધૂળ પીણા જેવું થઈ ગયું છે, જુઓ. હા, લાગતું પણ નથી એવું થઈ ગયું. આ શીકનું જામી ગયું. લેમટું પણ જોવાય પણ નથી મળતું, એક લેમટું પણ ઠેકતું નથી.
એક લેમટું ન જોવા મળતું ને જો આ બધા હવે દરિયામાં આવીને અમે કંટાળી જઈએ, અમને કાંઈ જોવા
અને અમારા ભાવેશભાઈ એમ કહે છે કે મને કે નહીં લેમટા મળે, લેમટા મળે જ છે, કે લેમટા મળે જ છે. તો ભાવેશભાઈ અંદર મોકલા છે આપણે. તો અંદર ભાઈ ભાવેશભાઈ જો એટલે ધવે છે કપડાં, પેટ બગડ્યું છે એનું, એટલે ગળી ગળી ગયા હતા અંદર ગોઠણ લગી, પણ લેમટું પણ જોવા મળતું નથી.
તો દોસ્તો આમાં કાંઈ જોવા મળતું નથી. અને આપણે બેહી ઘડીક વાર રોકી તો જો કંઈક પાણી બાણી આવે ને ઝાડ બાળ મંડાઈ જાય તો કંઈક આવું હોય તો આવી શકે છે. બાકી અત્યારે તો કંઈ છે નહીં. આ જો આપણા જંગલ છે, જો કવડું મોટું જંગલ છે, છેક સામેથી ચાલુ થાય છે જંગલ. આમનું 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 ઠેક ઓલા ખૂણા સુધી જંગલ ચાલુ છે. તો અંદર પણ ઘણું જંગલ છે. તો આમાં હાવજ બાવજ રહી, દીપડા બીપડા રહી ને આ છે દરિયો, બહુ મજા આવે છે. તો બિના રહેજો, બતાવતો રહીશ. તો અમે દરિયાની વીસમાં ઘણા સુધી ગયા હતા પણ મોબાઈલ નતા લઈ ગયા. અને અત્યારે જો કાંઈ મળ્યું નથી, ધોયેલ મોળા ઘણો. હે ભાઈ પણ કાંઈક બોલી ગયો, સમજાણું નહીં.
હવે આજ પછી મિત્રો દરિયા કોઈ દી નહીં આવવાનું મિત્રો, આજ પછી દરિયા કોઈ દી નહીં આવવાનું.
શું કરવાનું ભાઈ? આજ પછી દરિયા કોઈ દી નહીં આવવાનું ભાઈ, કંટાળી ગયા છે. કારણ કે દરિયાની અંદર સુધી ગયા હતા તો કાંઈ મળ્યું નહીં. પાછી થેલી અમને ભરી લીધી અને હાલતા છે અમે કપડાં બપડા બદલી લીધા. પાછા કપડાં અમે બદલાવ્યા હતા, પાછા બદલી લીધા અને હવે હાલતા છે. હાલીને બહુ થોડુંક આગું જવાનું છે, કારણ કે થોડાક આગા આવ્યા હતા તો હાલીને આગું જવાનું છે. અને હવે બધું ઘેરે ભાગી જવાનું છે.
એટલે તો સારું હતું ને,
હે ગાડી આપણે બહુ આગી મેકી છે ઠેક પિંગલેશ્વર મહાદેવ, અને આપણે આવી ગયા કોળમાં, એટલે હાલીને જવાનું છે તો વાંધો નહીં આવે, આટલું બધું હાલવાનું નથી. પણ કાંઈ મેલું નહીં તો હવે જઈ ઘરે, ઘરે જઈને ગોદડું ઓઢીને સુઈ જઈ, પંખો ચાલુ કરીને. મુકાભાઈ શું કરવાનું
ખાવું તો ત્યાં જ તે આપણે પણ.
આજ? મુકાભાઈ કાક ને કાક તો ખાવાના છે, છેલ્લી બાકી ગમે એ ખાય એમ.
હા, મુરગી બુરગી બધું ખાવું તો ત્યાં.
મુકાભાઈ મુરગી તને ખાઈ જાય, પણ વાંધો નહીં, હાલો વાંધો નહીં, બના રહેજો કન્ટિન્યુ, બતાવતો રહીશ. આપણે વીએ છીએ તો જો આપણા ભાવેશભાઈ પણ વી આવ્યા અને આપણે પણ વી આવ્યા. અમે પાણી પાણી પી લીધું છે ને હવે બેઠા ઘડીક પવન બવન આવે છે, દરિયાનું પાણી આવી ગયું એટલે પવન આવે છે ને મજા આવે છે, એટલે ઘડીક વાર બેઠા ને હવે ઘડીક વાર પછી નીકળી જવાનું છે. આપણે સ્વિમિંગ પુલનું પૂછ્યું પણ એની ફી થોડીક વધારે છે. પૈસા તો કાલે આવ્યા હતા પણ ઘરે આપી દીધા, બધાય ઘરેથી લેતા એટલે ઘરે આપી દીધા. બાકી જોયું જાય, જવાય તો જાવું ત્યાં પણ, પણ આજની કાંઈ વાત તો અલગ જ છે. આજ તો નહીં જવાય, ફરી પાછું આપણે ક્યારેક સમય રહે તો જાવું. ને અત્યારે હું મુકાભાઈને અત્યારે બધા બેઠા છે ભાવેશભાઈને.
આમ જુઓ, વડલાનું થડ છે પણ ત્યાં છે તમે ગોતી જુઓ.
આ વડલાનું થડ કાંઈ મળતું નથી.
હા,
મુકેશભાઈનું કહેવું એમ છે કે વડલા તો અહીંયા
દુનિયા વડલાનું થડ પણ ત્યાં છે.
વડલાનું થડ ન મળે, વડલો તમને મળી જાય, વડલો જોવા મળી જાય, તો વડલાનું થડ ક્યાં છે?
હા, થડ પણ નથી,
થડ જોવા ન મળે, તો ત્યાંય નથી મળતું.
ગોતી ગયો ત્યાં મળે પણ.
તાય એટલે તાય ન મળતું જોવામાં, તાય એટલે ક્યાંય નથી મળતું. તો અહીંયા ઘણા બધા વડલા છે પણ વડલાનું થડ નથી મળતું. જો આ પણ એક વડલો છે, પછી આખા વડલાનું થડ નથી. આ આ વડલો છે જો, પણ એનું થડ નથી. આ બધા મૂળિયાથી બનેલો છે. તો આ બાજુ પણ એક વડલો છે, તો અહીં બે થડ જોવા મળે છે આવડા. બાકી બિના રહેજો, બતાવતા રહીશું. કોણ ઓલા ભાઈ સી
બોલા ભાઈ, હા
હા,
આમીન સાઈડમાં આટા મારી.
ના ના ઓલે પણ જો.
હા એ હમણાં આવ્યો.
એ તાલી છે, કઈ કાદો બધું લાગી ગયું હોય તો.
તો હવે આપણે ભાગવાની તૈયારી કરી નાખી છે. તો આપણી ગાડી વાળી લીધી છે ભાવેશભાઈએ અને મુકાભાઈ પણ આપણા છે. આપણે સ્વિમિંગ પુલ જવાનું પૂછ્યું તો એમ એને કીધું છે કે પાંચસો રૂપિયા ટિકિટ ભાડું લેશે, પાંચસો રૂપિયા શર્ટ કપડાં પહેરવાના લેશે ને પાંચસો રૂપિયા ઓલા સોરી પાંચસો ને સો રૂપિયા કપડાં પહેરવાના લેશે ને સો રૂપિયા આપણી વસ્તુ હાંસવાના લેશે. તો એમ માનીને ત્રણસો રૂપિયાનું ખાવાનું હજાર રૂપિયાની ફ્રી છે. તો જો મુકાભાઈ તો ના પાડે છે. તો આપણે ગયા હતા મોવા, મોવાથી વહી છે ઘરે ને હવે જવાનું છે આપણે નાવા, કારણ કે તડકો બહુ ફૂલ થઈ ગયો છે. તો આપણે નાવા જવાનું છે. તો ઘડીક વાર પછી જવાનું છે. પહેલાં ઘડીક આપણે ખાટલો ઢાળેલો છે તો આરામ કરવાનો છે. ભાઈબંધનું જ ઘર છે, બીજા કોઈનું નથી. તો આપણે ભાઈબંધના ઘરે અત્યારે આવી ગયા છીએ, મુકેશભાઈનું ઘર છે. તો જો આરામ કરવાનો હોય તો કરીશું, બાકી ઘરે જઈને ઘરેથી આવીને પછી ડાયરેક્ટ જવાનું છે નાવા. તો નાવા જવાના મળું તમને. તો પહેલાં ઘરે જ જવાનો, પહેલાં ઘરે જતો હું ને ઘરેથી આવીને નાવા જાઉં. તો મળું તમને, બિના રહેજો કન્ટિન્યુ. નાવા જવાનું છે, બહુ મજા આવશે. પાણી પાણી બધું ઊંડું છે અને આપણે ડેમમાં નાવા જવાનું છે. આપણે કાલે ઓલા વ્લોગમાં જોઈને એ ડેમમાં જ નાવા જવાનું છે, એટલે બિના રહેજો.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં રહેશો? કારણ કે આજ આપણા સાથે આ ભરતભાઈ આવ્યા છે અમને કહેવા કે મેહુલભાઈ આપણે નાવા જવાનું છે, તો એક સાથે બ્લોકે બનાવવાનો છે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં ભરતભાઈ, આપણે નાહી બ્લોગ બનાવી નાખીએ. તો આપણે જઈએ છીએ નાવા. હજી વાંહે દિનેશભાઈ આવશે હમણાં ઘડીક રહીને, આપણે નાવાની વાટ જોવાની છે. તો આપણે બન્યા રહેજો બ્લોકમાં. દોસ્તો, આપણે પોગવા આવ્યા છીએ નાવા આજ. આપણે જોઈ શકો છો દિનેશભાઈની વાટે હતા અત્યાર સુધી, તો દિનેશભાઈ આપણે સાથે આવી ગયા છે. આપણે હવે નાવા જવાનું છે. આગળ ભાઈબંધ જાય છે ગાડી લઈને, તમે જોઈ શકો છો.
એમ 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 પકડવાનું.
આગળ ગાડી લઈને જાય છે અને હજી આ ભાઈ આવે છે, બે ત્રણ જણા ભાઈબંધો પણ ભેગા થઈ ગયા છે. તો આજે આપણે હપીને આવવાનું છે, તો બન્યા રહેજો આપણે બ્લોકમાં. ભરતભાઈ તો આ ફૂલ એન્જોયમાં છે. મને કે મરભાઈ આજ તમારે બોલવાનું છે આખા બ્લોકમાં. મેં કીધું કાંઈ વાંધો નહીં ભરતભાઈ, આપણે બ્લોક બનાવી કાઢીએ. ફાઇનલી દોસ્તો આપણે પહોંચી ગયા છીએ. આજ આપણે નાવાનું છે, તો જોઈ શકો છો આપણે ચારે ચાર પહોંચી ગયા છીએ. આમાં નાવાનું છે આજ, તમે જોઈ શકો છો આ નદી છે. ફૂલ આજ એન્જોય કરવાનો છે. ભરતભાઈ આમાં પહેલા પડશે, આ ઊંડું એટલું છે એટલે તમે વાત જ જવા દો. ભરતભાઈ પહેલા પડશે, આપણી પહેલા આપણે ચેલેન્જ છે ભરતભાઈને.
હાલે.
બનાવી રહેજો બ્લોકમાં.
દોસ્તો, અમે બધા નાઈ નાખ્યા છે ને નાઈ બાઈને આપણે હવે કપડાં બપડા બદલી નાખી. તો આપણે શર્ટ હવે પહેરવાનું છે, હવે ઘરે જઈને બીજા કપડાં પહેરવાના છે. અત્યારે તો નાહ્યા હતા, કાનમાં પાણી ગળી ગયું છે બધાને. અને આપણા કાળુભાઈ છે, અત્યાર સુધી કાળુભાઈ વ્લોગ બનાવતા હતા ને હવે આપણે બનાવી છીએ. નાઈ નાખ્યા છે. તો આપણે આ ખાડામાં નાઈ નાખ્યા, બહુ ઊંડું ખાડો છે, વેકરો કાઢતા અહીંથી આખા મોવામાં અને ખરેડમાં ને એટલામાં આઠ તાલુકામાં વેકરો આની અંદરથી કાઢેલો વેકરો છે ને આ ખાડાનો તાગ આવતો નથી. તો જો આ બધા વેકરાના ભૂંગળા છે અહીં પીડાઈ વેકરો કાઢતા આમાંથી. હવે જઈ ઘરે, હાફી ગયા છે એ પાણીમાં તરી તરીને, તરતા તો આવડે છે પણ હાફી ગયા છે તો જઈ ઘરે. ત્યાંથી નાઈ બેન વી આવ્યા છે. તો બસ આજનો વીડિયો પૂરો થાય છે. તો મળીએ તમને બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય ને ટાટા. લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.